નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ તો ગાંધીનગરના પીપળજ પાસેથી ડ્રગ્સ ઝડપાયું અને આ ડ્રગ્સ બનાવવાનું કૌભાંડ ગુજરાત એટીએસ સહિતની એજન્સીઓએ ત્યાં રેડ પાડી. કુલ સાત જગ્યા પર અલગ અલગ મોટા કાફલા સાથે રેડ પાડવામાં આવી. એટીએસ સાથે અન્ય જિલ્લાની એસઓજી ટીમો પણ ત્યાં જોડાઈ. એફએસએલની અલગ અલગ ટીમો ડ્રગ્સ ચકાસણીમાં કામે લાગી. ગાંધીનગરમાંથી એક અને રાજસ્થાનમાંથી બે ડ્રગ્સ ફેક્ટરી ઝડપાઈ. પચીસ કિલો એમડી ડ્રગ્સ પકડાયું અને દસ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી. અને વધુ માહિતી મેળવીશું સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, ગાંધીનગરમાંથી ડ્રગ્સ ફેક્ટરી પકડાઈ, શું છે વધુ વિગતો?
જી, એટીએસ અને એસઓજીના સંયુક્ત ઓપરેશન દ્વારા ગાંધીનગર અને રાજસ્થાન ની અંદર કેમિકલ યુક્ત ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું હોવાની બાતમી મળી હતી અને તેના કારણે એટીએસ અને એસઓજીએ ગઈકાલે રાત્રે ગાંધીનગરના પેથાપુરથી પીપળજ વચ્ચે જે એક વાડી વિસ્તારની અંદર આવેલું આ મકાન છે ત્યાં રેડ પાડી હતી અને ત્યાં મોટી માત્રાની અંદર ડ્રગ્સ જે છે તે બનાવવામાં આવતું હોય તે પ્રકારની સામગ્રી જે છે તે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. અત્યારે હાલ આ ઘરને સીલ કરવામાં આવ્યું છે, બંધ છે ઘર, પરંતુ અહીં રહેલા સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે ગત રાત્રે પોલીસનો મોટો કાફલો અહીં પહોંચ્યો હતો અને જે અહીં વ્યક્તિઓ હતા તેમની ધરપકડ કરી અહીં રહેલો સામાન જે છે તેને જપ્ત કરવામાં આવ્યો છે. હાલ આ ઘરને તાળું છે, પરંતુ ગાંધીનગરથી પીપળજ અને પેથાપુર વચ્ચે આ વાડી વિસ્તાર છે કે જ્યાં આ પ્રકારની શંકાસ્પદ ગતિવિધિ જે છે તે થતી હતી અને તેના આધારે આજે જે પોલીસ દ્વારા જે છે તે આ રેડ કરવામાં આવ્યું હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. એક અહીં પાસે રહેતા એક યુવાન છે, તેમની સાથે વાત કરીએ. અચ્છા, કોનું આ મકાન છે અને શું અહીં ગતિવિધિ થતી હતી અને પોલીસ ક્યારે અહીં પહોંચી?
એ તો ખબર નહીં સર મને. એ રાત્રે પોલીસ આવી હતી.
જી, કેટલી પોલીસ અહીં પહોંચી હતી?
હા, હશે દસ પંદર લોક.
અચ્છા, અહીંયા કોણ રહે છે? ભાડે રહેતું હતું?
હા, ભારે રહેતું હતું.
ભાડે રહે.
હા,
અચ્છા, શું એમની ગતિવિધિ શું રહેતી હતી, શું કરતા એ લોકો?
એ રાતે રાતે જ બાલિકોને, દિવસે તો એવું જોવાય ના મળી.
જી,
હા, રાત દારા હુઈ જાય.
રાત્રે શું કરે?
રાતે ગાડીના ઓટા જ મારતા આટલામાં.
અચ્છા, કેટલા લોકો અહીં રહેતા હતા?
સો હાથ જણ હતા, વધારે નતા.
છ સાત.
હા.
જી, અહીં આ સ્થાનિક વાડી પર રહેતા ખેતીકામ કરતા વ્યક્તિઓ છે, તેમના કહેવા પ્રમાણે છ થી સાત લોકો અહીં રહેતા હતા. શંકાસ્પદ તેમની ગતિવિધિ હતી. તેઓ રાત્રે ગાડીઓની અવરજવર જે છે તે ઘણી મોટી માત્રાની અંદર થતી હતી અને દિવસ દરમિયાન નીરવ શાંતિ જે છે તે આ વિસ્તારની અંદર રહેતી હતી. આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે Gujarat First પર એ વિસ્તારના કે જ્યાં પોલીસ દ્વારા ગત રાત્રે એટીએસ અને એસઓજી દ્વારા સંયુક્ત ઓપરેશન દ્વારા અહીં રેડ કરવામાં આવી હતી અને ડ્રગ્સ બની રહ્યું છે તે પ્રકારની બાતમીના આધારે આ ડ્રગ્સનું સમગ્ર કૌભાંડ જે છે તે એટીએસે બહાર પાડ્યું છે. પાછળના પણ હું આપને થોડા દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ. સમગ્ર આ વાડી વિસ્તાર છે. પેથાપુરથી પીપળજ ગામ જ્યારે આપ જાઓ છો ત્યારે વચ્ચે આવતો આ વિસ્તાર છે કે જ્યાં આ પ્રકારની ગતિવિધિ જે છે તે ચાલતી હતી. આ રૂમનો એક બીજો વિસ્તાર છે જેને પણ હું આ દ્રશ્યની અંદર આપને બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. ખાસ કરી અહીં અલગ અલગ પ્રકારની થોડી સામગ્રી પણ છે, સુવા માટેની વ્યવસ્થા પણ છે અને ખાસ કરી ઉપર આપ જોશો તો હજી પણ પંખો અને લાઇટ જે છે તે ચાલુ છે. એનો મતલબ એ કે જે ગત રાત્રે અહીં પોલીસ પહોંચી ત્યારબાદ જે અહીં રહેલા વ્યક્તિઓ છે તેની સ્થાનિકોના કહેવા પ્રમાણે ધરપકડ કરવામાં આવી છે. જે માલ સામાન છે તેને પણ જપ્ત કરવામાં આવ્યો છે. સ્થાનિકોના કહેવા પ્રમાણે ચારથી પાંચ જેટલી અલગ અલગ પેટી છે તેને પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. તો એટીએસ અને એસઓજીનું આ મેગા ઓપરેશન હતું જેમાં ગાંધીનગરના પીપળજ પાસે ડ્રગ્સ બનાવતી આ ફેક્ટરી કે પછી ઘર છે ત્યાં રેડ પાડવામાં આવી. અલબત્ત સાડા ચાર વાગે એટીએસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી સમગ્ર માહિતી પણ આપવામાં આવશે, પરંતુ આ Gujarat First પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે એ વિસ્તારના એ ઘટનાના કે જ્યાં એસઓજી અને એટીએસે ગત રાત્રે રેડ પાડી હતી અને ડ્રગ્સ બનાવતી ફેક્ટરી જે છે તેને ઝડપી પાડવામાં આવી હતી.
જી નિકુંજ, આભાર તમામ વિગતો બદલ.